ના બાપુ બોલ છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજરોજ વડાળી ગામે, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર, જીએલપીસી એટલે કે મિશન મંગલમના પ્રાકૃતિક ખેતીના કૃષિ સખા અને કૃષિ સખી બેન દ્વારા માન્ય શ્રી અ, રમેશભાઈ અને શિલ્પાબેન મેણિયા જ્યારે આ વિસ્તારના ખેડૂતોને પ્રાકૃતિક ખેતી બાબતે જ્યારે જાગૃત કરી રહ્યા છે, ત્યારે ખાસ કરીને અત્યારે મગફળીના વાવણીની સિઝન આજથી શરૂ થઈ છે, ત્યારે મગફળીના અ, બીજને ખાસ કરીને બીજામૃતનો પટ આપવા માટે પ્રાકૃતિક ખેતીનું પાયાનું જે છે એ જેમ ઘન જીવામૃત છે, ત્યાર પછીનું જે અવસ્થા જે છે એ બીજામૃત, એટલે કે બીજને એક સંસ્કાર રૂપી બીજામૃતનો પટ આપી બીજનું અમૃત જે છે એ બીજને તૈયાર કરી અને આપવા માટે જ્યારે ખેડૂત મિત્રો સાથે અહીંયા આપણે જ્યારે મળ્યા છીએ, ત્યારે ખાસ કરીને બીજામૃતની પદ્ધતિ તો આપ બધા જાણતો હશો કે ભાઈ ચૂનો, ગૌમૂત્ર, ગાયનું છાણ, રાફડા પીપળાની માટી અને ગાયના છાણની ચૂલાની રાખ, બરાબર? અને એનું આખું જે છે એ એકદમ કમ્પ્લીટ આ બિયારણને પટ મારી અને જો વાવવામાં આવે તો ખૂબ સારી રીતે આ બિયારણ જે છે અંકુરિત થાય, જમીનજન્ય ફૂગો સામે એને રક્ષણ મળે અને અ, જે છે એ સારી રીતે બિયારણ જે છે એ વૃદ્ધિ વિકાસ સાથે જે છે એ જમીનમાંથી ઉગી નીકળે. તો આવો સરસ મજાનો બીજામૃતનો અ, જે છે એ ડેમોન્સ્ટ્રેશન આજે આ મિશન મંગલમના કૃષિ સખી અને કૃષિ સખા જે રમેશભાઈ અને શિલ્પાબેન મેણિયા દ્વારા અહીંયા હાથ ધરવામાં આવ્યું છે વડાળી ખાતે, અને ઘણા બધા ખેડૂત મિત્રો જે છે આ પદ્ધતિ શીખવા માટે અહીંયા આપણે અ, ખાસ કરીને ઉપસ્થિત થયા છીએ. તો હવે આગળની પ્રક્રિયા જે છે આપણે અ, ખેડૂત મિત્રો દ્વારા જ જે છે એ ખાસ કરીને અ, કરીશું. ઉતારો ચાલો. તમે જોવો છો કે આ રીતે ધીમે ધીમે અ, એમની ફોતરી ના ઉખડી જાય એવી રીતે કોરું મોરું રહે બિયારણ, એ રીતે આપણે બીજામૃતનો જે છે છંટકાવ અત્યારે રમેશભાઈ કરી રહ્યા છે, બરાબર?
Video.
થઈ જાય. ના ના, સાટો સાટો ઓલી બાજુ ખૂણો કોરો છે, પછી એક હારે ઉપાડી નાખી જ ગયો તમને.
આગળ
ભલે થોડુંક વધી જાય, વાંધો નહીં. રાખ એમાં નાખી દો ને તો કોરું મોરું થઈ જાય. આ બધું કોરું જ પીડ્યું છે.
હા,
પીસે નહીં, કલાક હોય પી જાય.
કાગળિયો એટલે
તો આ પીસે નહીં.
હવે રાખ નાખો જરૂર, અરે રાખ નાખો જરૂર પડે તો. હવે તમે જોવો છો કે આમાં રાખ જે છે એ
થોડીક રાખ લેતા આવો.
હા, તો જરા લાવો લાવો
પલ્લી ગયા.
કરી લ્યો ને સગવડ કરી લ્યો.
કાગળ હતો એટલે પાણી વધી જાય. પાણી જાય નહીં.
પૈસા લઈ લે, રાખી દે, થોડીક નાખી દે.
થોડીક રાખ નાખો તો
ભલે હાલે ને તું એમ.
થોડીક રાખ નાખી દેવાની છે ને, દાણો આખો કોરો મોરો થઈ જાય. ઓલી જોતી તમ તારે એ લઈ લેજો, રાખ તો ગમે ત્યાં ચડી જાય.
હાલો, ફરી હોય તો રાખતા આવજો, પછી ઢગલો ભરાઈ જાય.
કાંઈ કાંઈ વાંધો નહીં, તમ તારે ઓલી ભરી છે ને ત્યાં ગમે ત્યાં ખેડૂત ત્યાં રાખ તો મળી જાય ને આપણને.
રાત ગેસ થઈ ગયા એટલે ઓછી ન
અમારે આ બાસકા ભરીને ભેગા રાખવી પડે, નકર ચૂલામાં કે રાખ નો ચડે.
એ વાસ કામ રહ્યું.
નહીં રમેશભાઈ?
પછી ગેસ નહીં હોય ના હોય કે એના.
બસ ને.
એ અમારા હાથ બગાડવાના અમારે.
આમાં હું તને ભેગું કરી નાખ્યું.